પાલકનું વાવેતર ચાલુ એમ ને પોપટલાલ? હા, બરાબર.
રેડી.
Ready ready. વ્યવસ્થિત શાંતિ શાંતિ કરો કામ, શાંતિ શાંતિ બિલકુલ. પાલક મૂકવાનું ચાલુ હોય પોપટલાલને. વાહ પોપટલાલ. 29/12ના દિવસે પાલક લગાયો. ટાઈમ જોઈ લેવાનો કેટલા દિવસમાં નીકળી. નહીં પોપટલાલ? એટલે ખબર પડે કે કેટલા દિવસે બધાને પોપટલાલે પાણી આપ્યું અને આગળ વધ્યો. કોઈ ખાતર નહીં, કોઈ દવા નહીં.
આ તો જોરદાર
હવે પોપટલાલ બીજું શું લગાવવાનું?
ઓર્ગેનિક સારી.
બીજું શું લગાવવું ભાઈ પોપટલાલ આપણે? મેથી લગાવી દીધી પોપટલાલ?
લગાવવાની.
મેથી લગાવવાની, ધાણા લગાયા, મેથી આ બડ લગાવવાની એમ ને? આમાં મેથી ખોદો પટેલ, ખોદો, મેથી લગાવી જ દેવી. પોપટલાલના પટેલની મહેનત ઉપર આજ પૂરું કરી દો કામકાજ. વાહ પટેલ વાહ. બસ આગળ સુધી લઈ લો. મેથી લાયા પોપટલાલ.
બધું લઈને જ આવ્યા એમ ને પોપટલાલ આજે. મેથી લગાવશે.
પટેલ પૂંખી જ દેવી હે ને.
ઓવે, પેલા કાંકરા લઈ લો, કાંકરા લઈ લો, બરોબર બરોબર.
કાકા તો હાથ ફેરવે એટલે વહેલ લઈ.
કાઢ લો, પેલા કાઢ લો, પછી હેઠળથી મેથી દબાઈ દબાઈ જશે.
અમુક મેં હાથ ફરશે ને મારા બધાયમાં.
લાલ મેથી પૂંખવાનું ચાલુ.
મારા હાથ ફરશે.
હસી હસી પૂંખો બસ. તમે અઠવાડિયામાં તો મેથી.
ઓકે, લ્યો પટેલ.
બધા આવી ગયું.
આવી ગયો, આવી ગયો. આમ આમ કરી બધું કાઢી નાખો.
જો પેલો ફાળ ના સાધુ સાહેબ આપી દે.
જેવું પહેલું કમ્પ્લીટ થાય સાધુ સાહેબને આપી દેવાનું. વાય આપણે બગીચા જ બનાવો અને ઓર્ગેનિક શાકભાજીઓ જ નાખો. દૂધીને કાકડીને ગલકાન ફુલકાન બધું જ.
બસ.
હા, હવે તમને પોપટલાલને મોરા પડવા નહીં દેવા.
બીજું કોઈ કરવું જ નહીં.
પથરા વેણ લેજો.
હા, આવી જાવ ભાઈ. પથરા કચરો બધું વેણ લઈને પેલી માટીથી બધું બુરાઈ જાય.
હા, પાણી ડાલના હે.